સુરત શહેરમાં આવનાર ઉત્તરાયણના તહેવારને લઈને દરેક પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવે છે, જેથી લોકો સહી સલામત રહે, કોઈપણ જાતની જાનહાનિ થાય નહીં. આજે સુરતના સિંગણપોર પોલીસ અને મારુતિ એન્ટરપ્રાઇઝ દ્વારા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓને સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. પતંગની કાતિલ દોરીથી વાહન ચાલકોને નુકસાન થાય છે અને જાનહાનિ થાય છે અને અકસ્માત થાય છે, જેથી તેમની સહી સલામતી અને સુરક્ષા માટે આજે આ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો. સિંગણપોર પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ સર, તેમની સાથે પીએસઆઈ આશિષ ચૌધરી અને તેમની પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ આ કાર્યક્રમમાં હાજર હતા. કતારગામ સિંગણપોર પોલીસ ચોકી ખાતે સેફ્ટી ગાર્ડ વિતરણનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં 200થી પણ વધુ સેફ્ટી ગાર્ડ ફ્રીમાં વાહન ચાલકોને લગાડવામાં આવ્યા અને સાથે સાથે વાહન ચાલકોને આવનાર ઉત્તરાયણના તહેવારની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી. અને સેફ્ટી ગાર્ડ લગાડીને ઉત્તરાયણ સુધી બહાર નીકળતા સમયે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે સહી સલામત સેફ્ટી ગાર્ડ લગાડીને નીકળજો. આ સમગ્ર કાર્યક્રમમાં મારુતિ એન્ટરપ્રાઇઝના સ્ટાફ દ્વારા પોલીસ સાથે મળીને આ સેફ્ટી ગાર્ડનું વિતરણનો ભવ્ય કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. Bureau report, Daily India TV, Surat.